હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ, વિષય ગણિત, CHAPTER નંબર સિક્સ ત્રિકોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર સાત છે. એટલે કે આજે આપણે આ લેક્ચરમાં સ્વાધ્યાય છ પોઈન્ટ બેના પ્રશ્ન નંબર ત્રણ અને પ્રશ્ન નંબર ચાર સોલ્વ કરીશું. બંને સાબિતીના દાખલા છે, સિમ્પલી સોલ્વ થઈ જશે. તો તમે શાંતિથી ધ્યાન રાખજો, લેક્ચર પૂરો જોજો તો તમને દરેક સમજણ પડી જશે. તો ચલો આપણે પ્રશ્ન નંબર ત્રણની રકમ વાંચીએ અને પછી એને આપણે સાબિત કરીએ. તો રકમમાં આપણને શું આપેલું છે કે આકૃતિ છ પોઈન્ટ અઢાર, એટલે કે તમારી બુકમાં આકૃતિ આપેલી છે, મેં અહીંયા દોરવાનો પ્રયત્ન પણ કર્યો છે. તેમાં શું છે? એલ એમ અને સીબી સમાંતર છે, એટલે કે અહીંયા આ એલ એમ રેખાખંડ અને સીબી સમાંતર છે. પછી શું આપ્યું છે? એલ એન, એટલે કે આ રેખાખંડ એલ એન અને સીડી રેખાખંડ સમાંતર છે. જો હોય તો સાબિત કરો કે એ એમ ભાગ્યા એ બી. તો આ એ એમ રેખાખંડ અને આખો એ બી રેખાખંડ છે, અને આ સાઈડ શું છે? બરાબરની પેલી side A M A N ભાગ્યા આખો એડી રેખાખંડ છે. તો આપણે આ સાબિત કરવાનું છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરી લઈએ. તમે શાંતિથી લેક્ચરમાં ધ્યાન રાખો. તો તમે સિમ્પલી લેક્ચર જોતા રહેશો તો તમને દરેક ખબર પડી જશે. તો સૌપ્રથમ તો અહીંયા જો આપણને શું આપેલું છે? એલ એમ સમાંતર અહીંયા સીબી આપેલું છે. તો જો બે સમાંતર રેખા હોય, જે મોટી રેખા હોય એ આપણે ત્રિકોણની એક બાજુ બનશે. તો અહીંયા આપણે ત્રિકોણ બનાવીશું, ત્રિકોણ એ બી અને સી. અહીંયા આવી રીતે ત્રિકોણ બનશે. હવે આપણે એને ત્રિકોણને દોરી દઈએ અને એમાંથી આપણે જે થેલ્સનો પ્રમેય છે તેના આધારે સમપ્રમાણતાના બંને પરિણામ બનાવીએ. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે ત્રિકોણ દોરીશું, ત્રિકોણ એ બી સી. તો ચલો દોરી દઈએ ત્રિકોણ એ બી અને સી. તો જો સૌપ્રથમ તો અહીંયા આપણે ઉપર શું નામ આપીશું? ઉપર નામ આપીએ ત્રિકોણ એ, અહીંયા બી અને અહીંયા સી. તો જો એ બી રેખાખંડમાં કયું બિંદુ છે? તો અહીંયા એમ બિંદુ છે, તો એમ બિંદુ નામ આપીએ. એસી રેખાખંડમાં કયું બિંદુ છે? તો એલ બિંદુ છે, તો એલ નામ આપીએ અને આપણે એને જોડી લઈએ એલ એમ. તો આપણને શું આપેલું છે? એલ એમ અને સીબી સમાંતર છે. તો એલ એમ અને આ સીબી સમાંતર છે, તો જે બે અડધા રેખાખંડમાં ડિવાઈડ થયું છે એનું સરખા પ્રમાણમાં વિભાજન કરે છે. તો ચલો આપણે લખી દઈએ. તો અહીંયા લખીએ કે ત્રિકોણ એબીસીમાં એલ એમ સમાંતર બીસી હોવાથી કયા પ્રમાણે કે થેલ્સના પ્રમેય મુજબ, થેલ્સના પ્રમેય મુજબ શું બનશે? ઉપરનું રેખાખંડ એટલે કે એ એમ ભાગ્યા એમ બી અને આ સાઈડ એ એલ ભાગ્યા એલસી થશે. તો ચલો આપણે લખી દઈએ કે એ એમ ભાગ્યા એમ બી અને આ સાઈડ શું બનશે? બરાબરની પેલી સાઈડ એ એલ ભાગ્યા એલસી. સમજણ પડી ગઈ? હવે આપણા જોડે બીજો કયો ત્રિકોણ છે? જો આપણે ત્રિકોણ એબીસી તો લઈ લીધો, હવે આપણે આ રફ વર્કને રિમૂવ કરીએ અને બીજો ત્રિકોણ લઈએ. તો બીજો આપણને શું આપેલું હતું કે જે જુઓ અહીંયા શું આપેલું હતું કે એલ એન અને સીડી સમાંતર છે. તો આ એલ એન અને આ સીડી સમાંતર છે, તો કયો રેખાખંડ મોટો છે? તો સીડી રેખાખંડ મોટો છે, તો એ ત્રિકોણની એક બાજુ હશે. તો અહીંયા કયું ત્રિકોણ બનશે? ત્રિકોણ એ આ સી ડી, તો ત્રિકોણ એડી એસીડી બનશે. એમાં એલ એન અને સીડી સમાંતર છે, એના આધારે આપણે થેલ્સના પ્રમેયના આધારે પરિણામ બનાવીશું. તો ચલો બનાવીએ. આપણે ત્રિકોણ એસીડી દોરીએ. તો ચલો નીચે દોરી લઈએ કે ત્રિકોણ એ સી ડી અહીંયા આપણે દોરી લઈએ ત્રિકોણ એ સી ડી. ચલો દોરીએ. તો આનું નામ છે ત્રિકોણ એ સી અને ડી. પછી કયા કયા બિંદુ છે? જુઓ, એસીમાં એલ બિંદુ છે અને એડીમાં એન બિંદુ છે. તો એસીમાં એલ બિંદુ અને એડીમાં એન બિંદુ છે. રેખાખંડને આપણે દોર્યો. આપણને શું આપેલું હતું? જે આપણી રકમ હતી એમાં એલ એન સમાંતર સીડી. તો જે આ એલ એન છે એ સમાંતર છે સીડીને, તો થેલ્સના પ્રમેય મુજબ જે આ બે રેખાખંડો બન્યા એલ એમ રેખાખંડ દ્વારા, તો એ સરખા ગુણોત્તરમાં વિભાજન કરશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે ત્રિકોણ એસીડીમાં એલ એન સમાંતર સીડી હોવાથી જે થેલ્સના પ્રમેય મુજબ થેલ્સના પ્રમેય મુજબ શું બનશે અહીંયા? જો એ એલ ભાગ્યા એલસી અને અહીંયા એ એન ભાગ્યા એનડી બનશે. તો ચલો લખી દઈએ કે એ એલ ભાગ્યા એલસી બરાબર એ એન ભાગ્યા એનડી. તો જે આ હતું એને આપણે સમીકરણ નંબર એક નામ આપી દઈએ અને આપણે જે બીજું ત્રિકોણમાંથી બન્યું એને આપણે સમીકરણ નંબર બે નામ આપી દઈએ. તો આમાં જો બે તો સમાન જ છે. જો અહીંયા પણ એ એલ ભાગ્યા એલસી છે અને અહીંયા પણ એ એલ ભાગ્યા એલસી છે. તો આ જે છે એ એમ ભાગ્યા એમ બી અને એ એન ભાગ્યા એન ડી એ પણ સમાન થાય. તો ચલો ચલો આપણે લખી દઈએ કે સમીકરણ એક અને બે પરથી. તો ચલો લખી દઈએ સમીકરણ એક અને બે પરથી શું બનશે અહીંયા? જો આપણે લખીશું કે કોણ કોણ સમાન બનશે. જે આપણને ઉપર શું આપેલું હતું? એ એમ ભાગ્યા એમ બી, તો અહીંયા એ એમ ભાગ્યા એમ બી અને અહીંયા શું છે? એ એન ભાગ્યા એન ડી, તો એ એન ભાગ્યા એન ડી આપણે અહીંયા સમાન બનશે. આને આપણે સમીકરણ નંબર ત્રણ નામ આપી દઈએ. ચલો હવે અહીંયા આપણે સમીકરણ ત્રણનો વ્યસ્ત કરીશું, કેમ કે અહીંયા આપણે જો શું સાબિત કરવાનું છે રકમમાં આપણને કે એ એમ ભાગ્યા એ બી અને એ એન ભાગ્યા એડી. તો આપણે એ એમ ખાસ લાવવું પડે, કેમ કે આપણે એ એમ જો એ એમ લાવવાનું છે તો આપણે એ એમ નીચે લઈ જઈશું અને પછી બંને બાજુ એક એકને એડ કરીશું તો નીચે આપણું એ એમ રહેશે અને ફરીથી આપણે વ્યસ્ત કરીશું એટલે આપણું એ એમ ઉપર આપી આવી જશે અને નીચે એ બી આવી જશે. જો હું તમને સમજાવું છું, તમે ખાસ અહીંયા ધ્યાન રાખો કે સમીકરણ ત્રણનો વ્યસ્ત કરતા, સમીકરણ ત્રણનો વ્યસ્ત કરતા, તો ચલો વ્યસ્ત આપણે બંને બાજુ કરવો પડે. તો એમ બી ઉપર જશે, એમ બી ભાગ્યા એ એમ, આ સાઈડ પણ એન ડી ઉપર જશે અને ભાગ્યા એ એન. હવે આપણે શું કરીશું? આપેલ સમીકરણમાં બંને બાજુ એક ઉમેરીશું. તો ચલો ઉમેરીએ, કેમ કે આપણે અહીંયા એ બી લાવવાનું છે, તો પ્લસ એક એડ કરીશું તો ચોકડી ગુણાકાર થશે અને એ બી આવી જશે. તો ચલો આપણે લાવીએ કે આપેલ સમીકરણમાં બંને બાજુ એક એડ કરતા, બંને બાજુ એક ઉમેરતા. તો ચલો ઉમેરી દઈએ. તમારે વ્યસ્ત કરવાનો હોય તો પણ બંને બાજુ થશે અને એક ઉમેરવાનો હોય તો પણ તમારે બંને બાજુ ઉમેરવો પડશે. તો ચલો ઉમેરી દઈએ. એમ બી ભાગ્યા એ એમ પ્લસ વન અને અહીંયા એન ડી ભાગ્યા એ એન પ્લસ વન. અહીંયા હવે આપણે શું કરીશું? ચોકડી ગુણાકાર કરીશું. તો અહીંયા જુઓ, એકની નીચે કંઈ નથી તો આપણે એક મૂકી શકીએ, અહીંયા પણ કંઈ નથી તો એક મૂકી શકીએ. તો અહીંયા હવે જો હું તમને રેડ પેનથી બતાવું છું, તો જો આ એ એમનો ગુણાકાર એક સાથે થશે, એકનો ગુણાકાર એમ બી સાથે થશે અને નીચેલા બંનેનો ગુણાકાર થશે. અહીંયા પણ એ એનનો ગુણાકાર એક સાથે થશે, એકનો ગુણાકાર એનડી સાથે થશે અને નીચેલા બંનેનો ગુણાકાર. સમજણ પડી ગઈ? તો ચલો આપણે ડાયરેક્ટ લખી દઈએ. હવે જો એમ બીનો ગુણાકાર એક સાથે થશે તો એમ બી જ આવશે. અહીંયા હવે એક સાથે એ એમનો ગુણાકાર થશે તો એ એમ જ આવશે. તો ચલો લખી દઈએ એ એમ અને નીચે એ એમ ગુણ્યા એક તો એ એમ જ વધશે. સમજણ પડી ગઈ? અહીંયા હવે જો એનડી ગુણ્યા એક તો એનડી જ આવશે, પ્લસ એક ગુણ્યા એ એન તો એક આવશે અને નીચે એ એન ગુણ્યા એક તો એ એન જ વધશે. અહીંયા હવે જો એમ બી ગુણ્યા એ એમ, તો જો તમને હું સમજાવું છું કે જો આપણે આકૃતિ દોરી હતી, અહીંયા જો એ એમ ગુણ્યા એમ બી તો શું બનશે? આખો અહીંયા એ બી બનશે, તો કે હા બને. પછી આમાં જો એ એન ગુણ્યા એન ડી તો શું બનશે? આખું એડી બનશે. તો ચલો આપણે એ બી અને એડી લખી દઈએ કે ઉપર જે આપણું એમ બી ગુણ્યા એ એમ છે એ આપણું એ બી છે, એ બી રેખાખંડ બનશે અને નીચે એ એમ આવ્યા. અહીંયા એડી રેખાખંડ આવશે, એનડી એ એન ગુણ્યા એનડી અને નીચે એ એન આવશે. જો આપણું આવી ગયું. હવે આપણે આનો વ્યસ્ત કરી દઈએ તો જે આપણે સાબિત કરવાનું છે એ આવી જશે. તો ચલો લખીએ કે આપેલ સમીકરણને વ્યસ્ત કરતા, આપેલ સમીકરણને વ્યસ્ત કરતા. તો ચલો વ્યસ્ત કરીએ આપણે. તો વ્યસ્ત એટલે કે ઉલટું, તો એ એમ ઉપર આવશે અને એ બી નીચે આવશે. અહીંયા પણ એ એન ઉપર આવશે અને એડી નીચે આવશે. તો જે આપણે સાબિત કરવાનું છે એ આપણો જવાબ આવી ગયો છે કે એ એમ ભાગ્યા એ બી અને બરાબર એ એન ભાગ્યા એડી. તમે જોઈ શકો છો. જો આજ આપણે સાબિત કરવાનું છે, રકમમાં જુઓ એ એમ ભાગ્યા એ બી અને એ એન ભાગ્યા એડી. તો તમારે શું કરવાનું છે, અહીંયા આવી રીતે વ્યસ્ત કરવાનો છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી એક ઉમેરવાના છે, જે પણ તમારે લાવવાનું હોય એ એમ એ આપણે નીચે રાખવાનું છે. સમજણ પડી ગઈ? તો સમજણ પડી ગઈ. ચલો આપણે આવી રીતે કર્યું છે અને ફરીથી વ્યસ્ત કરીને ઉપર લાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચલો હવે આપણે પ્રશ્ન નંબર ચાર સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે આકૃતિ છ પોઈન્ટ ઓગણીસ તમારી બુકમાં આકૃતિ આપેલી છે અને અહીંયા મેં દોરી છે કે ડીઈ અને એસી સમાંતર છે. તો ડીઈ ક્યાં છે? તો કે આ છે ડીઈ રેખાખંડ, એ એસીને સમાંતર છે. તો આપણો એક ત્રિકોણ તો એના આધારે બનશે. પછી શું આપેલું છે? ડીએફ અને એઈ સમાંતર છે. તો આ ડીએફ છે અને આ એઈ છે, એ પણ સમાંતર છે. તો સાબિત કરો કે બીએફ ભાગ્યા એફઈ અને બીજું સાબિત કરવાનું છે બીઈ, આખું આ બીઈ છે અને એના ભાગ્યા ઈસી આપણે સાબિત કરવાનું છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરી દઈએ. તમે અંત સુધી લેક્ચરમાં જોડાયેલા રહો, આપણે દરેક સાબિત કરી દઈશું. તો જો સૌપ્રથમ તો અહીંયા શું બનશે કે આપણે શું આપેલું છે? ડીઈ સમાંતર એસી. તો જો આ શું છે? આ છે ડીઈ અને એને સમાંતર એસી રેખાખંડ છે. તો કયો રેખાખંડ મોટો છે? તો એસી રેખાખંડ મોટો છે. તો ત્રિકોણની બાજુ બનશે એસી એક. તો આપણે કયો ત્રિકોણ બનાવીશું અહીંયા? ત્રિકોણ બી એ સી. તો ચલો બનાવી દઈએ, ત્રિકોણ બી એ સી બનશે અને એમાં જો ડીઈ અને એસી સમાંતર છે. તો ચલો આપણે લખી દઈએ અને થેલ્સના પ્રમેય મુજબ આપણે સમીકરણ બનાવી દઈએ. તો ચલો આપણે દોરીએ. અહીંયા આપણો ત્રિકોણ બનશે. તમને સમજાવવા માટે અહીંયા દોરું છું કે ત્રિકોણ બી એ સી. તો ચલો આપણે દોરી દીધો અને એને આપણે નામ આપી દઈએ કે આપણો ત્રિકોણ છે એનું નામ છે ત્રિકોણ બી એ સી. વચ્ચે કયા બિંદુ છે? તો જો ડીઈને સમાંતર છે. તો જો એ બીમાં ડી બિંદુ છે તો અહીંયા આપણે એ બીમાં ડી બિંદુ દોરીએ. પછી બીસીમાં કયું બિંદુ છે? તો ઈ બિંદુ છે, કેમ કે ડીઈ સમાંતર છે. તો જે આપણે સમાંતર આપેલું હોય એ બે બિંદુ દોરવાના છે અને રેખાખંડને જોડી દો. તો અહીંયા હવે શું છે? આ જે ડીઈ રેખાખંડ બન્યો અને એસી રેખાખંડ સમાંતર છે. તો થેલ્સના પ્રમાણ પ્રમાણ મુજબ જે બે બાજુઓ છે એ બી અને બીસી, એમાં જે સરખા વિભાજન કરે છે રેખાખંડનું એને આપણે લખી દઈએ અને એનું આપણે પરિણામ બનાવી દઈએ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે ત્રિકોણ, ત્રિકોણ કયો બનશે? ત્રિકોણ B A C. B A C અથવા એબીસી તમે કંઈ પણ કહી શકો છો. સમજણ પડી ગઈ? તો ચલો ત્રિકોણ બી એ સીમાં ડીઈ સમાંતર એસી હોવાથી, આ સમાંતર હોવાથી અહીંયા શું બનશે? જો બીડી ભાગ્યા ડીએ બનશે. થેલ્સના પ્રમેય મુજબ લખી દઈએ કે થેલ્સના પ્રમેય મુજબ શું બનશે અહીંયા? આ બીડી ભાગ્યા ડી ડીએ એના બરાબર બનશે બીઈ ભાગ્યા ઈસી. તો ચલો લખી દઈએ કે બીડી ભાગ્યા ડીએ અને આ સાઈડ બીઈ ભાગ્યા ઈસી. આને આપણે સમીકરણ નંબર એક નામ આપી દઈએ. હવે આપણને શું શું સમાંતર આપેલું છે? તો જો રફ વર્કને આપણે રિમૂવ કરીએ આકૃતિ પરથી અને બીજું જે સમાંતર આપેલું હોય એના આધારે આપણે ત્રિકોણ લઈશું અને એમાંથી આપણે થેલ્સના પ્રમેય મુજબ આપણે સમીકરણ બનાવીશું. તો શું આપેલું છે? ડીએફ સમાંતર એઈ. તો જો આ છે આપણું ડીએફ અને એને સમાંતર છે એઈ. તો જો મોટો રેખાખંડ કયો છે? તો એઈ રેખાખંડ છે. તો અહીંયા કયું ત્રિકોણ બનશે? તો જો ડીએફ, જો એક તો આ ત્રિકોણ બનશે અને એક આ સાઈડ ત્રિકોણ બનશે, પણ જે ડીએફ છે એ આ સાઈડ આવેલું છે, એટલે કે આપણો કયું ત્રિકોણ બનશે હું તમને સમજાવું છું કે જો આ એઈ આપણી બાજુ છે, એના બંને બાજુ ત્રિકોણ બની શકે છે. ત્રિકોણ એઈસી પણ બની શકે છે અને ત્રિકોણ એઈબી પણ બની શકે છે. તો અહીંયા જો ડીએફ આ સાઈડ આવેલો છે તો આ આપણું ત્રિકોણ બનશે, એટલે કે બી એ ઈ. સમજણ પડી ગઈ? ત્રિકોણ આપણું બનશે ત્રિકોણ બી એ ઈ અને એમાં આપણી ડીએફ એક રેખાખંડ આવેલો છે જે એઈને સમાંતર છે. તો ચલો આપણે લખી દઈએ અને આપણે દોરી પણ દઈએ. દોરીને હું સમજાવું છું એટલે તમને સમજણ પડે. તો ચલો આપણે અહીંયા સમજીશું, તો તમે ખાસ ધ્યાન રાખજો. અને આપણે નામ આપી દઈએ કયું ત્રિકોણ છે આપણા માટે. તો ચલો આપણે જોઈએ કે ત્રિકોણ છે બી એ ઈ. તો ચલો આપણે જોઈ લઈએ કે ત્રિકોણ બી એ ઈ અને જો બી એમ આપણું કયું બિંદુ છે? તો બી એમ અહીંયા જો આ છે બી અને એ વચ્ચે આપણું ડી બિંદુ છે અને બીઈમાં આપણું એફ બિંદુ છે. તો ચલો બી એમાં આપણે ડી બિંદુ દોરીએ અને બીઈમાં આપણું એફ બિંદુ દોરીએ અને બંને રેખાખંડને આપણે જોડી લઈએ. સમજણ પડી ગઈ? તો બસ હવે આપણે થેલ્સના પ્રમેય મુજબ બંને રેખાખંડોમાં જે વિભાજન કર્યું છે એનું આપણે લખી દઈએ અને એનું આપણે સમીકરણ બનાવી લઈએ. તો ચલો આપણે પેન ચેન્જ કરીએ અને લખી દઈએ કે આપણો ત્રિકોણ કયો છે? તો કે ત્રિકોણ બી એ ઈમાં શું છે? ડીએફ અને એઈ સમાંતર હોવાથી થેલ્સના પ્રમેય મુજબ, થેલ્સના પ્રમેય મુજબ તમારે લખવાનું છે. શું થશે અહીંયા? બીડી ભાગ્યા ડીએ એને સમાંતર શું થશે? એટલે કે સમાન બીએફ ભાગ્યા એફ ઈ. તો જો અહીંયા આ બીડી ભાગ્યા ડીએ બરાબર બીએફ ભાગ્યા એફ ઈ થશે. સમજણ પડી ગઈ?
તમને આવી રીતે કોઈ પણ રકમમાં જો બે સમાંતર રેખા આપેલી કે એક સમાંતર હોય તો એના આધારે ત્રિકોણ બનાવવાનું છે, બીજું સમાંતર હોય તો એના આધારે ત્રિકોણ બનાવવાનું છે. થેલ્સના પ્રમેય મુજબ તમારે સમીકરણ લખવાનું છે અને ગમે તેમ કરીને તમારે જે પણ સાબિત કરવાનું હોય તમારે સાબિત કરવાનું છે. આગળ આપણે વ્યસ્ત કર્યા હતા, એક એડ કર્યો હતો, ફરીથી વ્યસ્ત કર્યો હતો, એવી રીતે આપણે સાબિત કર્યું હતું. તો આમાં હવે જુઓ કે આપણને શું મળે છે. તો અહીંયા જો અને આપણે સમીકરણ નંબર બે નામ આપીશું. તો અહીંયા હવે જો કઈ આમાંથી સમાન છે, તો કે જો અહીંયા પણ બીડી ભાગ્યા ડી એ અને અહીંયા પણ બીડી ભાગ્યા ડી એ છે. તો આપણે શું લખીશું અહીંયા કે આ જે છે બીઈ ભાગ્યા ઈસી અને બીએફ ભાગ્યા એફઈ પણ સમાન થાય. તો આપણે લખી દઈએ કે સમીકરણ એક અને બે પરથી શું બનશે અહીંયા? તો જો આ શું છે નીચે બીએફ બીએફ ભાગ્યા એફઈ અને ઉપર શું હતું અહીંયા આપણું હતું બીઈ ભાગ્યા ઈસી. તો ચલો લખી દઈએ કે બીઈ ભાગ્યા ઈસી. હવે આપણે જોઈએ કે આપણે સાબિત શું કરવાનું છે. તો જુઓ સાબિત પણ આપણે આ જ કરવાનું હતું કે બીએફ ભાગ્યા એફઈ અને બીઈ ભાગ્યા ઈસી. તો અહીંયા આપણો ડાયરેક્ટ જવાબ આવી ગયો છે. જો તમારો ડાયરેક્ટ જવાબ ના આવે તો તો તમારે સાબિત કરવાનું છે. અંદર જે પણ આગળ પ્રક્રિયા કરવાની હોય તમારે વ્યસ્ત કરવાનું, એક એડ કરવાનું છે, એ તમારે જોઈ લેવાનું છે. પ્રશ્ન તમારે કોઈ પણ ગોખવાની જરૂર નથી. સમજશો તમને દરેક પ્રશ્ન ડાયરેક્ટ સમજણ પડી જશે અને એનો ઉકેલ પણ મળી જશે. તો બસ અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. આપણે સિમ્પલી બંને પ્રશ્નો સાબિત કર્યા છે. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.